નમસ્કાર દર્શક મિત્રો મિરર ઓફ ધી વર્લ્ડ માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકાની સભામાં વોર્ડ નંબર સોળના કાઉન્સિલર સ્નેહલ પટેલે કાઉન્સિલર અને મેયર સમક્ષ રજૂઆત કરીને કહ્યું કે વોર્ડ ઓફિસ અને વિસ્તારની જગ્યા જાહેર કરો કોર્પોરેટર સ્નેહલ પટેલે તેમના વિસ્તારમાં આવેલી સુખધામ સોસાયટી પાસે કૃત્રિમ તળાવ કેમ્પ પૂરવામાં આવ્યો તેવો મુદ્દો ઉઠાવીને નારાજગી ઠાલવી હતી તેમણે કહ્યું હતું કે વારંવાર તળાવ ખોદવા અને પૂરવા પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય છે તેઓએ તેમના વિસ્તારમાં બુસ્ટર અને વોર્ડ ઓફિસ કયા બનાવશો તેની જાહેરાત કરો તેમ કહીને સભામાં જવાબ માંગ્યો હતો મારા વિસ્તારની અંદર જે કૃત્રિમ તળાવને ગઈ વખતે પૂરી દીધું હતું ફરીથી એને ગણપતિ વિસર્જન માટે તળાવ બનાવી રહ્યા છે અને મારી રજૂઆત એવી હતી કે ગઈ વખતે કેમ પૂર્યું જો ના પુરાણ થયું હોત તો દશામાની મૂર્તિનું પણ વિસર્જન થત અને વરસાદના પાણીની અંદર એ તળાવ ભરાઈ પણ જાય તો ખર્ચા હવા ડબલ ડબલ ખર્ચા ના થાત અને બીજું કે મારા વિસ્તારની વોર્ડ ઓફિસ અને બુસ્ટર પાણીનો મોટો પ્રશ્ન છે એટલે બૂસ્ટરની માગણી કરેલી હતી એ વાતને બે મહિના થઈ ગયા બૂસ્ટર અને વોર્ડ ઓફિસ જે જગ્યા પર બનાવવાના છે બનાવવાના હતા એ વિવાદિત છે એટલા માટે મેં અત્યારે માગણી કરી છે કે બૂસ્ટર અને બોર્ડ જગ્યા ક્યારે આપશો એક મહિનાનો સમય આપ્યો છે શ્રીએ એટલે આવતી બાવીસ સુધી રાહ જોઈશું એટલે અમારું બૂસ્ટર અને બોર્ડ ઓફિસ ની જગ્યા નક્કી થઈ જશે એ પાણી ભરાયા હતા એના પણ ઘણા બધા કામો બાકી છે અને જે તળાવ આ વખતે ફરીથી જે તળાવ ખોદ્યું એ જગ્યા પર મારી એવી માંગ હતી કે એ જગ્યા પર આમે પુરાણ કરી દીધું તું તો તળાવને બીજી જગ્યાએ લઈ જઈએ અને આ જગ્યાએ વોર્ડ ઓફિસ બનાવીએ તો ત્યાં નજીકના નાગરિકોને સારી રીતે એકદમ રોડ પર વોર્ડ ઓફિસ મળે કેટલા મહિનાનો પીરિયડ હતો એ જે પુરાણ કર્યું ફરીથી ખોદવા ગયા વર્ષે પુરાણ કરી દીધું હતું અને ફરીથી આ અમને ચાલુ કર્યું છે ચાર દિવસથી એટલે મારું એવું કહેવું હતું કે આ જગ્યા પર પુરાણ થઈ જ ગયેલું છે તો વોર્ડ ઓફિસ ત્યાં બનાવી દો અને તળાવને બીજી જગ્યાએ ખસેડી લઈએ પણ હવે તળાવનું કામ ચાલુ થઈ ગયું છે એટલે હવે વોર્ડ ઓફિસ ની જગ્યા શોધી નક્કી કરશે કદાચ આ જગ્યા પર વોર્ડ ઓફિસ બનાવવાની થશે તો પાછું પૂરણ કરશે મારો મોટો પ્રશ્ન એ જ છે એ વિસ્તારની અંદર પાણીની ખૂબ જ તકલીફ છે એ જગ્યા પર કૃત્રિમ તળાવ અત્યારે પહેલા ચોમાસા પહેલાં જો થઈ ગયું હોત તો વરસાદના પાણી ભરાઈ ગયા હોત અને દશામાની મૂર્તિનું પણ વિતરણ થઈ જાય હવે અત્યારે ફરી કર્યું છે એટલે પાણી એ લોકો કઈ રીતે નાખશે નાગરિકોને પાણી મળતું નથી અને ટેન્કરોથી પાણી નાખશે કે કઈ રીતે કરશે એટલે મારો એ પ્રશ્ન હતો એટલા માટે જ મારી આવી રજૂઆત